નેપાળમાં મોટી દુર્ઘટના ઘટી છે. ભારતીયોને લઈ જતી બસ નદીમાં ખાબકી, જેમાં 14ના મોત થયા છે. નેપાળના તનહુ જિલ્લાના અબુખૈરેની વિસ્તારમાં એક ભારતીય મુસાફરોને લઈ જઈ રહેલી બસ માસ્યાગદી નદીમાં ખાબકી ગઈ છે. ડીએસપીએ જાણકારી આપી હતી કે બસ નદીમાં ખાબકી ગઈ છે અને હવે નદીના કિનારે પડી છે. આ દુર્ઘટના બાદ રાહત અને બચાવ કાર્યમાં 14 લોકોના મૃતદેહ મળી આવ્યા છે અને 16 મુસાફરોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. આ બસ પોખરાના મજેરી રિસોર્ટમાં રોકાયેલા ભારતીય મુસાફરોને લઈને કાઠમાંડુ તરફ રવાના થઈ હતી. અકસ્માત વખતે બસમાં ભારતીય મુસાફરો સવાર હતા. સ્થાનિક પોલીસ અને બચાવ દળે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને રાહત કાર્ય શરૂ કરી દીધું છે અને ઘાયલોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક રિપોર્ટ અનુસાર બસ નદીમાં કેવી રીતે ખાબકી અને તેના કારણોની તપાસ કરવામાં આવી રહી છે. તંત્રએ ઘટનાની ગંભીરતા જોતા તમામ જરૂરી ઉપાય શરૂ કરી દીધા છે અને રાહત અને બચાવ કાર્યને પ્રાથમિકતા આપી છે.